You don't know which one this?
I don't know.
This is this is not your.
No.
You mean uh, another girls?
Another girls તો અહીંયા ના આવે ને.
So for what this?
અરે યાર, નથી ખબર.
Please, please, only speak English. I don't know any another language.
હા, એ મને નથી ખબર.
What you do for this my video?
Yes.
Please, not, not, no, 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 please, no, no. Skip, skip, no, no, skip, skip. No, no, no. I don't like this my video. No, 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 go, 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 go away, go away. I say, no, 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 please, please. I say to you, this is gold.
નથી ખબર મને.
This is gold.
No, it's not gold.
It, this is not your, this is not gold.
આ ઘરમાં ક્યાંથી આવ્યું એ પૂછા કરે એટલે ઇંગ્લિશ બોલે હરું ભરું.
What, what you say? Please speak English.
I am saying my audience.
What?
I am saying my YouTube channel.
Audience? Which one audience? Wow, you have YouTube channel. Wow, wow, congratulations. What your name is?
Dar Biya.
How many subscribers you have?
બાવીસ હજાર.
Oh, wow. You say I'm eating?
Eating તો આ ખાય તો કેમ બધું પાપડ?
Yes, this is breakfast.
અરે, બ્રેકફાસ્ટ સવારે સવારે થાય બ્રેકફાસ્ટ. ડિનર રાતનું શું કહેવાય?
Wow.
પોતે મૂંઝાઈ ગયું.
Wow, this is Papa. This is my breakfast.
Breakfast ના કહેવાય, સવારે આવે ઈ કે અત્યારે આવે ખબર નહીં.
Breakfast for any time.
Any time.
Any time.
Dinner તો કરી લીધું ને. Is mathiya papad, mathiya.
Mathia. This is Mathia Papad. Wow. But I can't understand what this.
ઈ યાર કાંઈક તૂટી ગયો છે, મને નથી ખબર. કોક છોરી રાખી ગઈ લાગી.
Who is girls?
Girls.
I don't know. Girls means?
લડકી લડકી. Welcome back to my channel. કેમ છો બધાય? કાલ રાતની ક્લિપ હતી જ્યારે પતિદેવ એકદમ મસ્તીના મૂડમાં, અને આ સવારે કાંઈક સાડા છ પોણા સાત વાગ્યાની ક્લિપ છે. આજે થોડુંક વહેલું વહેલું જવાનું છે, તો મેં કીધું હાલો હું પણ ઠંડીની મજા લઉં અને સવારે તમને બધાને ક્લિપ બતાવું આ કે કાંઈક નજારો તો જોવો. આ હા હા, શરદ પૂનમની રા એવું ટાઈપનું કાંઈક ગીત આમ ગાઈ શકે ને એવું સરસ મજાની ગુલાબી ગુલાબી ઠંડી ઠંડી હવા. તો બસ સવારના તમારા બધાની જેમ મારું પણ બધું એ જ હોય છે. તો મેં ગરમ પાણી મૂક્યો, પછી હું ફટાફટ ટિફિનની રોટલી કરીશ હવે જે નવા નવા સબસ્ક્રાઈબરોને ન ખબર હોય, મને શાક ને રોટલી ને એવું બધું નથી હોતું, દાળ ભાત શાક, મને ખાલી રોટલી ને છાશ ને પાણીનું એવું જ બધું હલાવું છું. કેમ કે જ્યાં કને પતિદેવ જોબ કરે છે આશાપુરામાં, હું એમને બધું જ મળી જાય છે. હું ઘણી વખત આ વસ્તુ બોલી છું, પણ હવે ઘણો ટાઈમ થઈ ગયો તો વળી પાછું રિપીટ કરું છું. ઘણા લોકોને ખબર ન હોય, તમે લોકો બોર ન થાજો. અને દહીં જમાવવા માટે હવે શું ટ્રીક અપનાવવાની? મારી તો આજકાલ જામી તો જાય છે, પણ હવે ધીમે ધીમે પ્રોબ્લેમ થશે. બસ મેં ટિફિન કરી નાખ્યો છે અને આશાપુરાનો કંપનીનો જે ડ્રેસ હોય, યુનિફોર્મ હોય, એ હવે હું પ્રેસ કરીશ. મોસ્ટ ઓફ યુનિફોર્મ પતિદેવ ઇગ્નોર કરે, પણ આજે એમને વહેલું જવાનું છે ને કોઈક ગેસ્ટ આવવાના છે, તો હરું ભરું કપડાં પહેરવા ખપશે યુનિફોર્મ જ. અને પછી મેં બસ મારા જે કાંઈ રૂટીન કામ હોય, ચાદર ને એવું બધું. હવે આ કોફી કોફી બનાવી મેં આજે પતિદેવ માટે, ચાય નથી પીતા એ. આ મારાથી ઉપડશે કે નહીં ઉપડે? બે આ એક એક હાથમાં બે કપ ગયા, જોજે પડતી નહીં. કાં તો કપ ગયા કાં તો મારો ફોન ગયો. અરે યાર, ઠીક છે, ચલો બધું મહેનત તો કરું, મારા પાસે સ્ટેન્ડ ને એવું બધું આજે વહેલું વહેલું જવાનું.
આજે વહેલો વહેલો જવાનું હોય. આજે અમારી અમારી કંપનીનો એમડી આવવાના છે, તો વહેલું વહેલું જવાનું છે. નવ વાગે ત્યાં પહોંચી જવું પડશે અમને. ભાઈ, ઠંડ બહુ છે માં.
કાંઈ નથી ઠંડ બંડ. અને
એ ભાઈ, ઠંડ બહુ છે. તું બહાર નથી ખબર પડે તને?
હવે અમે સવારે છ વાગે ઉઠી.
તમને છ વાગે છ વાગે કે ઘરમાં જ ઉઠો છે, બહાર નીકળો બહાર, ખબર પડે તમને ઠંડ કેની કહેવાય.
ઠંડી બોલ, ઠંડી ઠંડ શું
હું તો ઠંડ કહું,
રેવા દે ને યાર, વિડિયાની સામે હા એમ ઠંડી.
ટાઢ કહું, ટાઢ ટાઢ. ઠંડી તો ના જ કહું કોઈ દિવસ હું. કા ટાઢ કહું ને કા ઠંડ કહું.
હાલો મોડો થાય, હાલો કપડાં ધોવા મારે.
બાય Bye bye.
Over acting ન કર, બીજો બધો કર જે કરી, ઓવર એક્ટિંગ ન કર.
એ લોકોને
આપણે આ લોકો શું કહેવાય, આપણે એક વખત મુલાકાત લઈએ તો દીપ કૃપાની
લેવાય, હવે તો લેવાય ને, લેવાય એમાં શું સલાહ લેવાય,
હવે લેવાય કા ભાઈ? આપણે નો સલાહ સલાહ શું લઉં
કાના લેવાય, લેવાય ને સલાહ. તો ના લેવાય. શું આ ફોન કેમ કરવું આગળ વધવું હોય તો શું કરો છું તું આ?
એ એ તો એમ જ કહે છે પ્રમોશન વિડીયો કરો હવે.
એને કહીએ એ અમને રિવાજ
હમ
પેલા અમારા પચાસ કે થઈ જાય પછી જશું, પછી હું પણ નોકરી મૂકી દઈશ.
હવે નોકરી મૂકી દઈશું. આમાં યુટ્યુબમાં બહુ એક ડોલર બે ડોલર માંડ મળે.
તો હું આવ્યો નથી માર્કેટમાં એટલે
આવે તું માર્કેટમાં હતો કે નહીં?
હું હજી હું હજી માર્કેટમાં આવ્યો નથી ને એટલે
તું આ હતો કે નહીં માર્કેટમાં?
એ તો કહું હું હું હજી માર્કેટમાં આવ્યો નથી ને એટલે આવી જઈશ ને એ રોજના દસ ડોલર વીસ ડોલર.
એટલે તું શું કહેવા, શરૂઆત બધી હું કરું, ખેંચી બધે હું દઉં ને તું બધો મારો બધો લઈ જા તું. આ માંડ માંડ મેં બધો બેસાડ્યો કન્ટેન્ટ, અને જ્યારે ઓ માવા મીઠાઈ બની જાય પછી ખાવા તું આવ.
મેં ક્યાં કીધું? મેં ક્યાં એમ કીધું હવે?
ન બને એમ હો, કન્ટેન્ટ મેં જ બેસાડ્યો.
હવે તે હાલ તું ભૂલી ગયા એ
યાદ આવે મને અહીંયા કને શું કરતો હતો હું?
ભૂલી ગયા.
ના ના, સાથે ભૂલી ગયો, સાથે ભૂલી ગયો યાર.
હજી તો કે માર્કેટમાં આવીશ. શું કરતો હતો?
અરે અહીંયા ઉપર યાદ આવ્યો, આ કામ કરલું હવે તારે વાત કરી તેમાં ભૂલી ગયો.
મોબાઈલ, ચાર્જર,
આજે મેં કરી પડ્યો.
તમારો ઓલો શું કહેવાય, માલ પાટી. આ ગાડી સાફ કરી રહ્યા છે. સાસુમાં ઉઠી ગયા છે અને હવે દિવ્યાંશ ઘરની હાલત તો જો. અમે આ જુઓ તમે ગાડીઓ તો જુઓ, એક, બે, આ ત્રણ. આ કા આમ કેમ ગાડી લઈ જશ? દિવ્યાંશ શું કરે? હાલો જોઈ આવી. ઓ આ તો રોવે છે, નહીં જવાય ભાઈ. આ એક્ટિવા મારી એનિવર્સરી ગિફ્ટ છે અને આ મારા બર્થ ડેટ છે, જો સાત આઠ છન્નું. હે, આ મેં પર્સનલી કરાવી છે પહેલેથી જ. અમારો જ્યારથી અફેર હાલતો હતો ત્યારથી જ આ નંબર પ્લેટ હાલે. અગિયારસો રૂપિયા દઈને નંબર પ્લેટ કરાવી. હે, ત્રીજી ગાડીઓ.
બીજી ગાડીમાં
એક આ ગાડી, એનાથી પહેલાં જે પલ્સર, પછી કઈ હતી આર વન ફાઈવ ના,
એક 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 પલ્સર દોઢસો ને એક પલ્સર બસો વીસ સીસી.
હા હા, ખાલી અને ખાલી નંબર પ્લેટ માટે અલગથી રૂપિયા દેતા એનામાં કારણ એ કે મારે દસ.
અરે બાબાજી, અ બાબાજી,
આ સવાર સવારનો જે ઠંડીનો મોસમ હોય ને, હું બધે ઓડિયન્સ માટે એક સરપ્રાઈઝ બતાવવાની લાસ્ટમાં. શું કે પેલા પૂછે એમ શું
શું
આપણે હું જ્યાં રહેતી હતી ને પેલા જૂનું મકાન અમારું, હવે નથી રહેતા, એ બતાવીશ.
હે તું પેલા કેવો ઓલો કઈ ને કરવાનો તો
ના રે ના, એ તો વેચાઈ ગયું અહીંયા ગણેશનગર. જ્યારથી આપણો શરૂઆત થઈ ને બધી, એ ઘર બતાવું.
હાલો વેચાઈ.
મારા સસરાની એક્ટિવા આજે ચાલુ નથી સવારે ઠંડીમાં, તો હવે એને ઠંડી ચડી ગઈ ફૂલો ફૂલ. આ અમારે રામ પ્યારી હો, અમે એને રામ પ્યારી કહીએ ગાડીને. એ બંધ જ ન થાય કોઈ દી, એકદમ એ થઈ ગઈ થઈ ગઈ.
આ શું હે?
એ તો તપી ગયો ને, લોહી તપી ગયો એનો રામ પ્યારીનો.
એ અરે
આ લઈ જાશો ઘર બતાવવા. હાલો એ જો અહીંયાથી આમ સીધો સીધો જવાનો. દર્શન નહીં તો અહીંયા જ રહેતા હતા પહેલેથી, પણ અમારું ઘર બતાવું. હાલો, અહીંયા સુધી લઈ આવ. કોઈ છે નહીં એટલે મને તો શરમ આવે આમ ફરિયાપાડામાં વિડીયો બનાવવાની. હાલો આપણે ટ્રાય કરીએ, તમને હું બતાવું. આવું હો બંટી બંટી એક તો મારી જ વાટ જોવે પડે. હું ક્યાંક જાઉં ને એ એને ગમે નહીં બિલકુલ. અભી આતી હું મેં કમિંગ સૂન. અહીંયાથી સ્ટ્રેટ જવાનું આમ. અમારે અહીંયા ઘર કને ગાયું ને એવું બધું બહુ છે, એટલે આ ટાઈપનું બધું હોય વધારે. ઓ માં, અહીંયા તો ઘણી બધી ગાડી ઊભી છે. અહીંયા કને આયરું, અહીંયા મારું આ ઘર દેખાય. આ પતરાવાળું બ્લુ કલરનું ગેટ છે ને, દરવાજા, એ અહીંયાથી કાંઈક આ ટાઈપનું. અને અહીંયાથી આ અમારું ઘર, આ મેઇન ગેટ. હું અંદર હું કને જઈશ તો મને શરમ આવે એવું બધું બતાવવાની. ઓહો, તે માં બંટી.